માલપુર ખાતે કારગિલ વિજય દિવસની ઉજવણી કરાઈ. ભારત સરકારના યુવા ખેલ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા કક્ષાએ માલપુરની સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કારગિલ વિજય દિવસની ભવ્ય ઉજવણી જિલ્લા યુવા અધિકારી શ્રી માનનીય રમેશ આર કપૂરના માર્ગદર્શન મુજબ વન પંડિત હેરિક ઉપાધ્યાયના વડાપણા હેઠળ કરાઈ. સતત પ્રગતિમાં શૈક્ષણિક સંસ્થાના ડાયરેક્ટર માનનીય અનિરુદ્ધસિંહ વીરપુરાએ સમગ્ર કાર્યક્રમને ઉર્જાવાન બનાવ્યો હતો. રાષ્ટ્રના ગૌરવ દિને દેશના વીર શહીદોની સ્મૃતિમાં ભવ્ય રેલીનું આયોજન કરાયું. સાથોસાથ વક્તૃત્વ સ્પર્ધા અને વૃક્ષારોપણ કાર્યક્રમ સાથે તેજસ્વી છાત્રોના સન્માનનું આયોજન કરાયું. પ્રતિવર્ષ 26 જુલાઈના દિને યોજાતા કારગિલ વિજય દિવસની ઉજવણીમાં સહભાગી બનેલા નોર્મલ રેન્જ આરએફઓ જ્યોત્સનાબેન ડામોર, વિસ્તરણ રેન્જના આરએફઓ જયપાલસિંહ ચાવડા, ટોલ પ્લાઝા અધિકારી શ્રી મિતેશભાઈ ઉપાધ્યાય કાર્યક્રમ બિરદાવી ગૌરવ વધારેલ. આવા ગૌરવશાળી કાર્યક્રમની તસવીરો આપને સાદર છે. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર.